તરફ તમિલનાડુમાં ભારે વરસાદ અને પૂરથી તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રવિવારથી આવેલા અતિભારે વરસાદને કારણે દસ લોકોના મોત થઈ ગયા છે. સાત હજારથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવા પડ્યા. પંચ્યાસી હજાર ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. દક્ષિણ તમિલનાડુમાં જળબંબાકારની સ્થિતિ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની એજન્સીઓ મેદાને ઉતરી છે. સશસ્ત્ર દળ, એનડીઆરએફ, આઈએફ સહિતની એજન્સીઓ કાર્યરત છે. જંગી રાહત અને બચાવ અભિયાન હાથ ધરાયું છે. વિરુધુનગર, તિરુનેલવેલી, તુતુકુડી સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે. તેંકાસી અને કન્યાકુમારી પણ પૂરથી અસરગ્રસ્ત થયા છે. વાયુસેનાના હેલિકોપ્ટર્સ ફૂડ પેકેટ્સ હવાઈ માર્ગે આપી રહ્યા છે. ભારતીય સેનાએ પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી અનેકને એરલિફ્ટ પણ કર્યા. તિરુનેલવેલી સ્ટેશનથી ચાલતી એક ટ્રેન પાણીમાં ફસાઈ હતી.